કેશોદ માલ બાપા સેવા સમિતિ દ્વારા રાહદારી માટે ફરાળની વ્યવસ્થા કરવામાં આવી. કેશોદ તાલુકાનું માણેકવાડા ગામ મુકામે નાગદેવતાનું અતિ પ્રાચીન અને મહત્વનું ધાર્મિક સ્થાન ગણવામાં આવી રહ્યું છે. આ સ્થાન ઉપર કેશોદ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી મોટી સંખ્યામાં ભક્તો માલ બાપાના મંદિરે ચાલીને જતા હોય છે. ઘણા લોકોને માનતાઓ પણ માણેકવાડા મુકામે આવેલ નાગ બાપાના મંદિરે પૂર્ણ કરતા હોય છે. તેમાં પણ શ્રાવણ મહિનાના સોમવારનું અતિ મહત્વ રહેલું છે. મોટી સંખ્યામાં ભક્તો ચાલીને માણેકવાડા સુધી જતા હોય છે, જેને લઈને જુદી જુદી સંસ્થાઓ દ્વારા કેશોદથી માણેકવાડા સુધીના હાઇવે રોડ ઉપર ભક્તો માટે ફરાળ, ઠંડા પીણાની વ્યવસ્થા કરવામાં આવે છે. આજરોજ શ્રાવણ મહિનાનો સોમવાર છે. મોટી સંખ્યામાં લોકો દર્શન માટે જઈ રહ્યા છે, ત્યારે કેશોદના માર્કેટયાર્ડ પાસે માણેકવાડા સેવા સમિતિના વિજયભાઈ મહેતા, રાજેન્દ્ર ઠકરાર, સમીરભાઈ કણસાગરા, વિજયભાઈ મિસ્ત્રી, કાનભાઈ કાસુંદ્રા, બાલવી ડેરીવાળા જિગ્નેશભાઈ તન્ના, સંદીપ ઠકરાર, દિવ્યેશ પંડિત, જીતેન્દ્રભાઈ પટેલ તેમજ ગીતાબેન કંસારાના સહયોગથી કેશોદથી માણેકવાડા જતા પદયાત્રીઓ માટે ફરાળ તેમજ નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવેલ છે.